ખરતા વાળ અને ટાલ, મોસ્ટલી પચાસ ટકા લોકો આ સમસ્યાથી પીડાય છે અત્યારે. તો પહેલા તો આ પ્રોબ્લેમ શું કામ વધી ગયો છે? પછી એ મેલ હોય, ફિમેલ હોય, બધા લોકોને વાળ ખરવાનો તો પ્રશ્ન છે. અને ટાલ અત્યારે વીસથી ત્રીસ વર્ષ શું, અઢાર પંદર અઢાર વર્ષે ટાલ પડી જતી હોય છે. તો એના મુખ્ય કારણોની અંદર ત્રણ કારણો જવાબદાર છે. એક તો હોર્મોનલ ફેરફાર, બીજું આપણો ખોરાક અને આપણી લાઈફસ્ટાઈલ. મેઇનલી લાઈફસ્ટાઈલ બેઠાડું થાય, વિટામિન્સ વાળી વસ્તુ ઓછી લે, કેલેરી વાળું ફૂડ વધારે લે અને હોર્મોનના ફેરફારો થાય, તો આની લીધે ટાલ વધારે પડતી પડી જતી હોય છે. બીજી વસ્તુ છે કે જ્યારે આ ટાલને પડતો હોય, વાળની સમસ્યા હોય છે, ત્યારે લોકો એની કેર નથી કરતા હોતા. લોકોને જે મગજમાં છે કે શેમ્પુ વાપરવાથી હેરફોલ બંધ થઈ જતો, એ માન્યતા ખોટી છે. શેમ્પુ છે અથવા તેલ છે એ હેરફોલને ઘટાડે કે વધારી ના શકે. હેરફોલનું મુખ્ય કારણ હોય છે, કારણને આપણે શોધવું પડે. તેલ અને શેમ્પુ છે એ ક્લિન્ઝિંગ માટે છે, નરિશિંગ માટે છે, એને વાળના ખરવાના સાયકલ સાથે કે તમારે લેવા દેવા નથી. એટલે જો તમને હેરફોલનો પ્રશ્ન હોય તો ખાલી તેલ અને શેમ્પુથી વેઇટ ના કરો, સારા ડૉક્ટરને બતાવી તમારું પ્રોપર નિદાન કરાવો અને તમારું કારણ શું છે ને શોધી લો. એને અમે રૂટ કોઝ કહેતા હોય છે. રૂટ કોઝ જાણવું જરૂરી છે. દાખલા તરીકે પુરુષોમાં ટાલ પડી જતી હોય છે, જે આગળના ભાગમાં ટાલ પડી જાય તો એનું મુખ્ય કારણ એન્ડ્રોજન્સ છે. એ કોઈ પ્રોબ્લેમ નથી, હોર્મોનને કારણે ધીમે ધીમે વાળ ઘટતા જાય છે. પહેલા આગળના ભાગનો ખાંચો પડે છે, પછી ધીમે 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 વાળ ઘટે છે. જ્યારથી ટાલ પડવાની શરૂઆત થઈ ત્યારથી જ જો એને આગળ વધતો અટકાવી દેવામાં આવે તો ટાલ બિલકુલ પડતી નથી હોતી. અમારે ઘણા બધા લોકો આવી ગયા, ગ્રેડ વન ટુમાં આવે છે, સારવાર અમે કરીએ છીએ, પછી એને મેન્ટેનન્સ આપી દઈએ છીએ, ટાલ એની આગળ વધતી જ અટકી જતી હોય છે. તો જેટલું વહેલું તમે સારવાર કરો, નિદાન કરાવો, એટલું તમને ફાયદો સરસ થાય. બીજી વસ્તુ, બીજું જે કારણ હોય છે ન્યુટ્રિશન, એટલે કે વિટામિન્સ. ઘણા બધા લોકોને વિટામિન બહુ ઘટતા હોય છે. જ્યારે વધારે પડતા વિટામિન ઘટે ને ત્યારે આ પ્રશ્ન વધારે થતો હોય છે. વિટામિનની અંદર હિમોગ્લોબિન આવી જાય, બી ટ્વેલ્વ આવી જાય, વિટામિન ડી આવી જાય, બાયોટીન આવી જાય અને મલ્ટીવિટામિન્સ બધા આવી જાય. લોકો જનરલી સલાડ, ફ્રૂટ, કઠોળ, ડ્રાયફ્રૂટ એવું ઓછું લેતા હોય છે, તો આ બધા તત્વોની ડેફિશિયન્સી હોય છે. ફિમેલમાં પર્ટિક્યુલર જોઈએ તો હિમોગ્લોબિન ની કમી હોય છે, તો હિમોગ્લોબિન લીધે પણ વાળ બરછટ થાય છે, તૂટે છે, ફાટે છે, સ્પ્લિટ એન્ડ્સ થાય છે. એટલે જે લોકોને વાળ રફ હોય, ડ્રાય હોય, તૂટતા હોય, ફાટતા હોય, તો એવા લોકો હિમોગ્લોબિન, બી ટ્વેલ્વ, બાયોટીન અને મલ્ટીવિટામિન આવું ચાલુ કરી શકો અને વિટામિન ડી પણ તમે લઈ શકો. ત્રીજું જે કારણ હોય છે સાયકલ ડિસ્ટર્બ થવાને લીધે થતું. ઘણાને કેવું હોય કે વાળમાં કંઈ પ્રોબ્લેમ નથી, વિટામિનનો વાંધો ના હોય, હોર્મોનનો વાંધો ના, પણ વાળનું ચક્ર ડિસ્ટર્બ થઈ ગયું. દાખલા તરીકે પ્રેગ્નન્સી પછી આ થાય, બીમાર પડ્યા હોય, તાવ આવ્યો હોય, વાયરલ ઇન્ફેક્શન થયા હોય, તો એ બીમારીને લીધે નબળાઈ વાળમાં આવી હોય, અથવા તો કોઈ પણ એવી દવા લીધી હોય તો એના પછી આવું થયું હોય, તો સાયકલ ડિસ્ટર્બ થવાને લીધે વાળ જાવક વધારે હોય ને આવક ઓછી હોય તો એને લીધે પણ વાળ ખરતા હોય છે. અને ઘણા બધા લોકોને ઉંદરીનો પ્રશ્ન હોય કે વાળમાં પેચી હેર લોસ હોય, એટલે અમુક વાળ સાવ જતા રહ્યા હોય. તો આવા બધા કિસ્સાઓની અંદર એનું નિદાન એટલે કે એનું ડાયગ્નોસિસ અને એનો રૂટ કોઝ જાણવો જરૂરી છે. હવે સારવાર શું છે? તો હેરફોલ અથવા ટાલ પડી ગઈ હોય અથવા તો ગ્રોથ ઘટી ગઈ હોય તો એને સારવારની મદદથી લાવી શકાય. એના માટે પણ ત્રણ વસ્તુ છે. મેડિકેશન, એટલે નિદાન પ્રમાણે તમારું પ્રોપર લગાવવાની અને પીવાની મેડિકેશન આવતી હોય. બધાની મેડિકેશન અલગ અલગ પણ હોય છે. ખાલી શેમ્પુ અને તમારા તેલથી આ વાળ છે એનો ગ્રોથ પાછો આવી નથી જતો હતો. બીજી વસ્તુ છે હેર થેરાપીસ, જે જે મુખ્ય સારવાર છે, જેના માટે અત્યારે લોકો ક્રેઝી છે. જે અમારી પાસે એમ સમજો કે ડેઈલીના અમે ઓલમોસ્ટ પચાસ સાઠ લોકોના થેરાપીસ આપતા હોય છે, કે જેની અંદર પીઆરપી સારવાર છે, જીએફસી સારવાર છે, ગ્રો ફેક્ટર થેરાપીસ છે, એનાબુસ્ટ ટ્વેન્ટી ફાઈવ છે, એક્ઝોઝોમ થેરાપી છે, સ્ટેમ સેલ થેરાપી છે, મિઝોથેરાપી છે. આને હેર થેરાપી કહેવાય, કે જે હેર થેરાપીની મદદથી પહેલાં એવું હતું કે ટાલ પડી ગઈ તો હેર ટ્રાન્સપ્લાન્ટથી ઉગાડી શકાય. હેર ટ્રાન્સપ્લાન્ટ વિના પણ વાળને આપણે થેરાપીની મદદથી ઉગાડી શકીએ છીએ. એ થેરાપી શું કરશે? ડાયરેક્ટલી વાળના મૂળમાં પોષણ આપશે, નાના વાળને મોટા કરશે, નવા વાળ પણ ઉગાડશે અને વાળ જે પતલા થઈ ગયા છે ને ધીમે ધીમે જાડા કરશે અને વાળની થિકનેસ વધારશે અને નવા વાળ પણ લઈ આવશે. સાથે સાથે જે નબળા વાળ થઈ ગયા છે એને મજબૂત કરશે, એટલે ઓટોમેટિક ખરવાનું ઓછું થશે અને વાળનું જે ટેક્સચર છે એ પણ સુધારશે અને વાળને ડાયરેક્ટલી મૂળમાં પોષણ આપશે, એટલે જેને વિટામિન ઘટે છે એને પણ મળી જશે. એટલે જો મેડિકેશનની સાથે સાથે થેરાપી અને લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની ટાલ છે એની અંદર પ્રોપર વાળ છે ઉગી પણ શકે, હેરફોલ પણ અટકી શકે અને રીગ્રોથ પણ આવી શકે. હવે ન્યુટ્રિશનમાં શું ધ્યાન રાખવાનું? તો વાળ માટે ત્રણ ડાયટ બહુ અગત્યના છે. એની અંદર છે એક ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ, આ બહુ અગત્યના છે. બીજી વસ્તુ છે કઠોળ અને સાથે સાથે સલાડ, અને ત્રીજી વસ્તુ છે પાણી. પાણી વધારે પીવું, કઠોળ અને સલાડ વધારે લો, ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ વધારે લો. જો આ બધું લેવામાં આવે ને તો ડેફિનેટલી તમારા વાળને જે પોષક તત્વો જોતા છે એને પ્રોપરલી મળશે. થોડું વોકિંગ કરો, યોગા કરો, આને લીધે સર્ક્યુલેશન વધશે, માથાને ફાયદો થશે. અને થોડી જીવન છે શૈલી સ્ટ્રેસવાળી હોય છે તો એમાં યોગા, પ્રાણાયામ, મેડિટેશન આ બધું વસ્તુ વર્ક કરે છે. એટલે મેડિકેશન તમારો રૂટ કોઝ જાણી, એનું નિદાન થયું, મેડિકેશન લીધી, સાથે થેરાપી કરી અને કાળજી રાખવામાં આવે તો ડેફિનેટલી વાળનો રીગ્રોથ પણ શક્ય છે, હેરફોલ પણ અટકી શકે અને ટાલમાં પણ વાળ લઈ આવી શકાય.